એક બે પૈસાનું કોલું, બે પૈસાનું કોલું પોટલી પીને ગાળું આપે છે રહ્યું.
તમને એમ છે કે તમને કોઈ કહેવા વાળું જ નથી. આ ગુજરાતની જનતાએ તમને શાસન ઉપર બેહાડ્યા છે, તમને સત્તા આપી છે. તમે ટ્રસ્ટી છો, માલિક નથી, તમે કોઈ પેઢી નથી. તમે દર વખતે એવું કહો, મુખ્યમંત્રી સાહેબ આવે, 2000 કરોડની ભેટ આપી. શેની ભાઈ ભેટ? શેની ભેટ? અમારા રૂપિયા છે ને તમે આપો છો, અમને વ્યવસ્થા કરી દો છો, સુવિધા આપો છો. અરે મોડું કરો હો ને એમાં તમને દંડ થવો જોઈએ, તમને મારવા જોઈએ. ગુજરાતની પરિસ્થિતિ જોવો તમે. આજ યુપી ને બિહારના દાખલા ગુજરાતમાં દેવા માંડ્યા. અરે આજ બેન દીકરી તો ઠીક, એક સામાન્ય માણસ પોતાના ઘરેથી જણ મરદ આદમી બહાર નીકળતા ડરે છે. ક્યાં તમારી કાયદો વ્યવસ્થા ગઈ? કોઈ કહેવા વાળું જ નથી. તમારા ગૃહમંત્રી ચાર શબ્દો ફાંકા ફોજદારી કરીને વયા જાય. મુખ્યમંત્રી તો ભોરિયો બાપો, મક્કમ અને મૃદુ. શું મક્કમ અને મૃદુ? શાસક તો કઠોર હોવો જોઈએ. એક આદેશ છૂટે ને તો આ બધું રાબેતા મુજબ થવા માંડવું જોઈએ અને તમને કોઈ કહેવા વાળો નથી. આ વખતે ગુજરાતની જનતા ગુજરાતના ખેડૂતોને નિરાશ કરવામાં આવ્યા તો યાદ રાખજો, આવનારા દિવસોમાં તમને ઘર ભેગી ના કરી દેવાનું થાય. બરોબર? આ હું તમને જાહેરમાં કહું છું, ગુજરાતની જનતા વતી કહું છું. ગુજરાતની જનતાને પણ મારી વિનંતી છે કે આ વિડીયોને તમે ફૂલ શેર કરો, બધે શેર કરો, સોશિયલ મીડિયામાં શેર કરો અને આ લોકો સુધી આપણો અવાજ પહોંચાડી દો.
ભાઈનો કોલ આવે ને મેટર થઈ જાય સોલ્વ. એલા ભાઈ, એવા તમારી જેવા ભાઈ તો આ ધરતી ઉપર, ભારતની ધરતી ઉપર કેક આવીને વયા ગયા, કોઈનું નામ નિશાન નથી રહ્યું. તો અમે પણ કાંઈ બંગડી પહેરીને તો બેઠા નથી. દરેકે દરેક પોતાના આત્મરક્ષણ માટે સક્ષમ હોય છે. તમે જે આ ખોટા ઠેકડા મારો ને જે ઉપાડા લીધા છે આ પરસોત્તમ સોલંકી અને હીરા સોલંકીએ, એ બધા ધંધા બંધ કરો. તમને ખબર જ છે કે જયરાજ આતાનું કદ અત્યારે આસમાને આંબે છે, તો આપણી ટિકિટ કપાશે. એટલે તમને જે પેટમાં દુખાવો હોય તે એ દુખાવાને અમારી સમક્ષ લઈ આવો. આહિર સમાજ અને કોળી સમાજ બંને સમાજ એકબીજાને ભાઈચારાથી જોવે છે. મારે તમામ યુવાનોને પણ કહેવાનું કોળી સમાજના કે કોઈ છોડાવવા નહીં આવે. આ રાજકીય મુદ્દો છે એટલે આમાં થોડુંક વધારે લઈ લીધું છે.
ધોકા ઉપાડવાની વાત કરે તો અમે બંગડીયું નથી પહેર્યું હો ભાઈ, આ ખુલ્લેઆમ કહું. જરૂર પડી તો તમે ધોકા ઉપાડો ને. અમારા સમાજ આટલું થઈને જરૂર પડી ને તો હું મરવાય તૈયાર છું ને ધોકા ઉપાડવાય તૈયાર છું. પોતપોતાના સમાજને પોતપોતાનો ગૌરવ હોય, હું એમ જ કહું છું. એટલે હું તો હર્ષદ સંઘવીને કહેવા માંગુ કે આવા નિવેદનો દેતા હોય ને એને પાર્ટીમાં જ ન રખાય. બે સમાજમાં ખોટા ખોટા જાતિ વિવાદ ઉપાડવા માંગે ને એવાઓને પાર્ટીમાં ન રખાય. એનો જવાબ મીડિયામાં આપીશ.